સીતારામ બધાયને, કી હે બધાય મજામાં? તો છે ને અર્જની પબજી પાછી ચાલુ કરી લીધી. જોઈ લ્યો મિત્રો તમે બધાય.
રામ રામ સીતારામ બધાને. એના ખેતરમાં કંઈ કામ નથી ના, અટાણે પબજી ચાલુ કરી લીધી.
હા, એ કેટલાક દી રમે જુઓ. અહીં જાઓ, થમે સાટો ફોટો લેલા. અહીં ફોન અહીં કરા. PUBG PUBG PUBG, હવે હાર પબજી.
આજે જ ચાલુ કરી, આગલી બસ કરી લીધી.
હા, આગળ અને શરદી થાય અર્જુનની, ગરું પેક થઈ ગયું એટલે બહુ બોલતા બોલાતું નથી નથી. ને મણી જરા જરા શરદી જેવું છે, પણ મેં તો હે ને દવા લઈ લીધી. ને અર્જન છે ને આ સ્પ્રે લેવો, હોમ સ્પ્રે હે, હોમ સ્પ્રે. જો કેવો ખાય, કમેન્ટ કરજો. હા, એવો મસ્તીનો આવે. આ હે ને સુમાહામાં બહુ કાંઈ આવે. સુમાહામાં ને આપણી હા આવતો જ હોય, જો કે લુગડા સુકાતા હોય ને લુગડામાં લુગડામાં તો નહીં તાજે હોમ સ્પ્રે હે. જ્યારે હા આવે ને ત્યારે જ સાટો, ન કરે અવિહાર સાઈટા રાખી મૂકી દેવું મારે. આમાં જો એક ફ્રી આવે, અહીંથી દેખાડ. જો આ બાથરૂમનું આવ્યું, એ લેવું, એ બાથરૂમમાં અમે ચોંટાડી દીધું, પણ એક ફ્રી આવે ને બારોબર છે ને, જે વાતાવરણ એ અલગ છે, મેં જેવું છે. છે ને હાલો હું તમને બધા બારોબર વાતાવરણ દેખાડું. જાવ ઓઢણી ને બધા સુકાતા હોય. અર્જન હવે હાથ પબજી રહીમાં રાખે, વિડીયામાં ધ્યાન નથી દેતો. છાંટા આવે જો, મેં આવે ને એને લુગડા ઉપાડે લેવાના છે. આગળ એ ઉપાડેલા. જો થોડો થોડો મેં ચાલુ થઈ ગયો. વાદરા થઈ ગયા. જો આ કોરા કેવું છે. હે મેં તો હે ને લુગડા જેવો લઈ લીધા. આ પંખામાંથી નાખે દા, પછી અડધા હે આ નાખે દા ને આ તો હુક હું હુક લુગડા હે ને એવું સુમાહામાં હે ને બે જોડું રાખી તે એ અંદર કબાટમાં નહીં નાખા. જો કબાટમાં નાખા ને તો પછી ગંધાય અટાણે સુમાહાના. ને આ અર્જનનું પાટલું આ નાખ્યું, આ આકડી નાખે દે, થોડું ફૂકાઈ જાય ને તો નાખે દા. ને આ ભાઈ સાહેબ હે ને તમારા બધાયનો ભાઈ થાય આ. આ ફોન જો હે, પબજી રમે છે. મને વિડીયો બનાવવા નથી લાગતો. જો શરદીની ગોળી દવા લેવી, એટલી દવા લેવો, પાછો આજે ટાણે ગોતો દવા લેવો. જો દેખાડા, આ હે કપની ને કોઈ ગરું બરતું હોય ને તો છે. પછી આ તો કીવાની હોય ચા બધી એટલી દવાઈ, એટલી બધી મજા આવે. જો એટલી બધી દવાઓ છે. આ છે હજી આમાં એક હતી કે ને જો હજે કા આમાં કઈ કઈ દવા કીવાની હે? કેવા કેવાની દવાઈઓ લેવા હે? એ એમણી
તાવ શરદી કરે
તાવ શરદી ને ગરું, તાવ શરદી ને ગરું બધાને એને બહાર હશે અટાણે.
ગરમ.
ધ્યાન રાખજો, ખાવા પીવાનું ધ્યાન રાખજો. હું તો ખાવા પીવાનું ધ્યાન રાખે એટલે હા હવારે બરતું હતું પણ વાંધો ન આવ્યો મારે ત્યાં. અર્જનને જરાક વધારે છે, એણે પેડા ખાધા, કેરા ખાધા, પછી બધું ઓવર થઈ ગયું, બધું ભેરું થયું. એટલી ને છે ને આજે મારે કોમેન્ટનો વિડીયો પણ બનાવવો. આ પબજી રમેલી ને તો કોમેન્ટનો વિડીયો બનાવી નાખીએ ને તો હમણાં કીધું કે કોમેન્ટનો વિડીયો બનાવ્યો નથી ને કોમેન્ટના જવાબ એ બધા પછી કહે કે નથી દેતા. એટલે એવું છે ને એમ કોમેન્ટનો પર્સનલી વિડીયો બનાવીએ ને એમ જવાબ દઈએ. ને અમારા વિડીયો તમને કેવાક લાગે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારા ચેનલની હે ને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. જલ્દી જલ્દી અમારે દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ન તો તમે જલ્દી જલ્દી સપોર્ટ કરો. તમારે કેવા કેવા વિડીયો જોઈએ એ પણ કમેન્ટ કરજો. કમેન્ટના જવાબ અમે કરજો એટલે અમે હે ને પર્સનલી વિડીયો બનાવીએ કમેન્ટનો. બધે બધાને કમેન્ટ વાંચીએ, એવું નથી કે નથી વાંચતા, કાયમ વાંચીએ, પણ કમેન્ટનો જવાબ છે ને અમે પર્સનલી વિડીયોમાં દઈએ. એટલે પર્સનલી અમે છે ને વિડીયો બનાવીએ અને પર્સનલી જવાબ દઈએ એટલે સારું લાગે બધાને કે ના જો અમારું નામ લઈને અમારી કમેન્ટ વાંચી ને કંઈ જવાબ દઈએ ને તો લખવું પડે ને જવાબ દઈએ કે કમેન્ટનો વિડીયો બનાવીએ. કમેન્ટનો વિડીયો બનાવીએ તો બધાને ખબર પડે ને કે કેની કામ કામ પૂછ્યું. એટલે કમેન્ટનો વિડીયો અમે આજ બનાવવાના છે. એ કાર બનાવીએ અને આજ અપલોડ કરવાનો છે અમારે. અને આ વિડીયો તમે પછી અપલોડ કરી હું કમેન્ટનો આજ અપલોડ કરી દેવાનો, આજ બનાવીને એડિટિંગ કરે ને પછી અપલોડ કરવાના છે.
એટલી વાર.
એટલી વારમાં તો ભીંજાઈ તો જાવ ને, જો ભીંજાઈ ગયો. આય આવે અંદર. મેં વર હે ફૂલ.
વ્યવહાર
એ તમારો હાથ કેવો થઈ ગયો?
વ્યવહાર હે ગયો.
તમારો હાથ તો જો, એ ભીંજાઈ ગયો.
બે ત્રણ પ્રકારનો થઈ ગયો ને.
હોય મેં એટલી વારમાં એટલા ભીંજાઈ ગયા. જરાક બોલો તો તમારે સુરીલો અવાજ સાંભળવો.
હું તો એટલી વારમાં ભીંજાઈ ગયો.
અરજન નો અવાજ નથી નીકળતો. કેવી કેવોક મેં હવે બરોબર.
છોકરીઓની બે ત્રણ પ્રકારનો અવાજ ભેગો થઈ ગયો. મને એક તો બાયુ જીવો જ થઈ ગયો અત્યારે બોલાતી.
ઓયમાં જો આવો મેં આવે.
હા, થઈ ગયો.
અરે ગો અર્જન ને આજે આમાં ખીચડી નાખવી. આમાં ખાવામાં આવા નવી નવી સ્ટાઈલ ગોતે ને મી છે ને નાઈ લીધું, નાઈને જો એ ખાવા બેહેગા. અમારે જરાક વહેલું હતું ને એની ખાલી ખીચડી લો ખીચડી ખીચડી મારે લેવા જાવ દાળ છે. જો કે રૂપારી દાળ થાય. હાલો તમારે બધાને ખાવી હોય ને તો દાળ ભાત કયો જી.
હા, આંચી.
જો જો અહીં નાખવાનું હોય, અહીં નાખવાની સ્ટાઇલ જોજો અર્જુનની. જો ઊભી થઈને દેખાડજો. જોઈ લીજો મિત્રો. શું કહેવાને તમારે શું ટિપ્પણી દેવી? ટિપ્પણી
ये मेरा हम ऐसे ही खाते हैं, हमारे यहाँ ऐसा ही होता है।
એવું? હા તો છે ને મી તો આગળ હે ને નાઈ, ગરમી એવી થઈ ને મેં તો નાઈ લીધું. નાઈને પછી જો ખાવા બેસી ગયા.
અને ખાવાનું
મણી ન નાખી દીધું, જો પોતે પોતાનું કરી લીધું. પછી કે મારે ઓલું ખાવું.
હવ હવનું ખાવું કરે
હા તો એ હો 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 તમે લઈ લીજો.
અને હાથું જે ખાવાની મજા છે ને એ ઉમાં સમજશો તમે.
હું નહીં દા ખીચડી તમારે લેવી
તો એ છે ને આજનો વિડીયો આ જ પૂરો કરીએ.
ના. વિડીયો જે સ્ટાર્ટ જ રહી. આ વિડીયો કઈ પૂરો પૂરો થવાનો હે નહીં, બરોબર?
લીંબુ લેમન ખુશી.
જો હું નાખેલા, હું અર્જુનના જે લેપરા વાળા ન કરા, મારે ડાયરેક્ટ સીધું છે ને જોજે આગળ.
આણા એટલે મેં નાખી દા બધી. તો હાલો છે ને ઠીક દાળનું આવું લુક આવે છે આનું. તો હાલો હે ને આમ બધા ખાઈ બધા કામ ખાઈ લઈએ. અર્ચને તો સ્ટાર્ટ કરી દીધું ને કે ખાવા નથી દેતી, વીડિયો ઉતારા ઉતાર થઈ ની.